હું સોલંકી લાલજીભાઈ તેજાભાઈ, ગામ લોયા, તાલુકો સાયલા, જિલ્લો સુરેન્દ્રનગર. અમારી અનુસૂચિત જાતિના સમાજના કાર્ય માટે મેં અરજી કરેલી પ્રાંત કલેક્ટરને, ડેપ્યુટી. તેથી ચોખ્ખા અરજીની અંદર ઉલ્લેખ કરેલા છે અને એની અંદર મેં લખેલું છે પણ કે જે દલિત સમાજ માટે કામ અટકેલા અથવા ન થયેલા આજ દિન સુધી ક્યારે પણ 125 વર્ષ બાબા સાહેબ આંબેડકર સંવિધાન લાગુ થયું ત્યારથી અત્યાર સુધીની તો ન કામ કરી શકવાની તાકાત હોય કર્મચારીનું અથવા નાગરિકોની. પણ મેં 2001થી 2025 સુધીની માહિતી દલિત વિકાસની તથા પ્લોટ સનદ તથા સ્મશાનના જમીનની ફેરફાર કરવાની એ મેં અરજી કરેલી છે. તો મામલતદાર સાહેબ, ચૌધરી સાહેબ, એ લોકો એવો ઉલ્લેખ કરેલ છે અરજીની અંદર કે અમને આપના મુદ્દા કોઈ પણ સ્વસ્થ દેખાતા નથી અથવા અમને ખબર પડેલ નથી. તો કર્મચારીને પણ અંદર પેટની અંદર દુખાવો થાય છે, મને એવું લાગે છે. તો આ વિડીયો દલિતો અથવા આદિવાસી તથા વાલ્મીકી જેવા સમાજને સંગઠન અને જાગૃત થવાની જરૂર છે, કારણ કે હું 40થી 35 વર્ષ તાલુકાની અંદર દરેક કર્મચારીની સાથે રહીને કામ કરું છું અને સમાજના વિકાસ માટે હું પ્રયત્ન કરું છું. તો કર્મચારીઓ અરજી આજે આવી મારી પાસે, તો એમાં એવા શબ્દનો ઉપયોગ એમણે કરેલો છે કે અમને આપના મુદ્દા કોઈ સમજાતા નથી. પણ કર્મચારી એટલે પ્રાંત ડેપ્યુટી કલેક્ટર સાહેબ તથા તાલુકાના મેજેસ્ટિક મામલતદાર, તેઓ લોકોને એટલી નથી ખબર પડતી કે જે અરજી વારંવાર આવે છે તો એ સ્થળ ઉપર, એ ગામ ઉપર નિરીક્ષણ કરવું, કારણ કે નિરીક્ષણ કરે તો તેઓની પોલ ઉઘાડી થાય એમ છે કે ગૌચર હોય, બાંધકામ કરેલું ગૌચરમાં તથા ગામ પંચાયતની ગામ તળની જમીન છે તે પણ બીજાના કબજા હેતુ છે. તો ગામના માટે હું પ્રયત્ન કરું છું, ગામના લોકોને પ્લોટ મળે અથવા સુવિધા મળે અથવા અમારા જેવા સક્ષમ કાર્યરત થતા હોય લોકો તેવાઓને પણ જો અમને અરજીની માધ્યમથી અથવા રૂબરૂ જવાબ ન આપી શકતા હોય તો આપ ખેડૂત હશો અથવા આમ જનતા હશો તો વિચાર કરજો કે જો અમે આવા ભણેલા છીએ છતાં અમને જો જવાબ ન આપતા હોય તો તમારી કઈ વેલિડ ગણાય? કારણ કે તમે રોજ તો નથી જવાના, પણ વર્ષે એકવાર જવાના, તો તમને પણ ધક્કા કરાવતા હશે અમને. એટલા માટે હું સૌ સમાજને, સૌ જ્ઞાતિ, સૌ સમાજને હું વિનંતી કરું છું કે જાગૃત બનો અને જાગૃત થાવ અને વિકાસ તરફ આગળ વધો. કારણ કે જે ભાજપ સરકારના નેતૃત્વની નીચે કર્મચારી પણ એક ડાન્સ કરતા લાગે છે અમને, કે પોતાને માથે ન આવે પણ આવે એવું છે, છતાં પણ એ એક પ્રશ્ન એવો પણ કરેલો છે કે આની અંદર મુદ્દા અમને કોઈ સમજાતા નથી. ન સમજાય તો જે અરજી કરનાર વ્યક્તિ હોય તેને ઉપર નામ, નંબર, એડ્રેસ, મોબાઈલ નંબર હોય તો તે તાત્કાલિક આપણને બોલાવી શકે અને કહી પણ શકે રૂબરૂ. તો હું દરેક સમાજને એટલી જ વિનંતી કરું છું કે આ વીડિયો લાઈક કરજો અને શેર કરજો, આગળ વધારજો. જય ભીમ, જય નમો બુદ્ધાય. હું સોલંકી લાલજીભાઈ તેજાભાઈ. જય સંવિધાન.